Good morning.
જો આ તો હજી બેઠા છે અને અમારા મયંક આ તો થોડીક બીમાર હે.
બીમાર.
શરદી ને કફ ને એવું થયું નહીં.
પેલો રાતના હુર્યા નહીં તેમાં હુઈ જાય, નકર હું બોલાવ.
એટલે પેલા શું ઠંડા પાણી પલળ પલળ કર્યા કે એટલે ત્યાંમાં એટલે પેલો બાફ હલાવે છે ને એટલે રેડ થઈ. હે જો હોય તો અમારે મરચાં કટિંગ થઈ અને બહાર અમારે ઘૂઘરા તળવાનું ચાલુ હે. જોઈ લો. સવાર સવારમાં વાતાવરણ થોડી ઠંડી પડે. જો આ ઘૂઘરા બની રેડી ના ઘૂઘરા તળે. શું બેટા?
તારા બાનું.
હમ આ તો આપણે ડીસા જવાનું.
ઓય.
ડીસા. મયંક તાર આવવાનું? હા, મયંકને આવવાનું છે.
હેડો, ડીસા જવાનું છે.
અને આપણે નહીં તો તૈયાર થઈ ગયા છે અને ડીસા જવા માટે હવે બસ નીકળવાનું છે. જોઈ લો, અમારો મયંકને તાવ આવ્યો છે કે તાવની દવા પાવે. મયંક, દવા પી લે હેડ. દવા પી લેતી હે? દવા પીવે હે? એ ના. હમ તકજે. તો મહેશ ને બધા તૈયાર થઈ ગયા ડીસા જવા માટે. જો આમાં ડીસા જો આમ પેલા મયંક ગાય. મયંક, હા કેજો. હા, હડો હવે ચલો. હડો, તૈયાર થઈ ગયા છો તો ચપ્પલ બપ્પલ પહેરીને હવે રેડી થઈ. હડો મહેશ. આઠ આઠ મયંકને શરદી છે. હા મહેશ, હેડો તને. હેડો, હવે રિક્ષામાં બેહવાનું છે. હલો, હવે અમે ડીસા જવા નીકળી ગયા. આમ જો મહેશ તો અમારે મરી મરી જાય છે અને અમે આવે છે ટ્રેક્ટર. જો મહેશ. અને હવે અમે રિક્ષાની વાટ જો. હા, હવે રિક્ષા આવે એની વાટ જોવી પડશે કે? હા, જો એટલે આ પાટસન બાજુ અને આ બાજુ ગઢ અને આ હાઈવે અને આ ગામ તરફ અને આ બાજુ ખેતરમ.
હેડો, મારી રિક્ષા તો આવી ગઈ છે આ. હેડો ને મહેશ, બેસી જાઓ આપણે. હેડો, જો રિક્ષા તૈયાર છે, પણ પેસેન્જર હજી આયા નહીં. અમારા મહેશ એકલા ઊભા છે. જો અમારા મહેશભાઈ. બંધ થઈ. એટલે અમે ડીસા જવા માટે નીકળી ચોકડી છે અને હવે ગાડીમાં બેસવાનું છે. એટલે ગાડીવાળા બૂમ મારે છે. હેડો મહેશ.
ખબર હે, ઈ ભાડે ભાડે જાવ.
મહેશ હેડો, ટ્રેક્ટર આવી ગયું. આ ગાડીમાં બેસી જાઓ, હેડો. જોઈ લો, અમે ગાડીમાં બેસી ગયા છે અને મહેશ આગળ બેઠા છે. ના ના, તો પાટસા ડીસા હાઈવે. આ બેઠ હાય કે જૂના ડીસા. આ જો બધો જૂના ડીસા. આ બાજુ તો અને આ બાજુ બેઠા બધા ગાડી. જો, આ બધું છે શાકભાજીની દુકાનો ને બધી ફ્રૂટ ને. અમે ડીસા આવી ગયા. આ જોઈ લો ડીસાનું બજાર. આ SW school આવી ગયા. અને જો આ ડીસા. ના, ભાડું તમે આલ દો, હેડો.
તો પાછું થશે કે?
થોડો મોબાઈલના પૈસા લો. થોડો અમે મોબાઈલ જોથી લાવ્યો ને હપ્તો આલવા માટે મોબાઈલમાં જશે દીપક મોબાઈલ. જો એટલે આગળ આગળ જોઈશે મહેશ અને મયંક તો હોઈ જાય. જો પેલી સામે રહી દીપક મોબાઈલ, એમાં આપણે જવાનું છે. અરે દીપક મોબાઈલ, અરે દીપક મોબાઈલ દુકાન. થોડો હપ્તો ભરાઈ ગયો અને અમે નીકળી ગયા હવે ઓયથી. હેડો.
જો આ બગીચા સર્કલ આવી ગયું છે અને આપણે આનંદ હોટલમાં જમવા માટે. અને જો આ સાંઈબાબા બગીચો અને આપણે જશે હાઈવે. અને જો આ બધે બેઠા રિક્ષામાં હે હોટલમાં આવી ગયા જમવા માટે. અને આ મરી મરી જો એને ભૂખ ઘણી લાગી છે કે મરી મરી જોઈએ હોટલમાં આવી ગયા છે. અને મહેશ મરી જાય તો અમારો મહેશભાઈ.
હેલો ગાઈસ, અમે આનંદ હોટલમાં ખાવા આવી ગયા.
અંદર
દેખો હોટલમાં. અને આ જો તો આ મંગાવવાની તૈયારી ચાલુ છે. શું મંગાવો?
મંગાવ તારે જે ખાવું પનીરનું એ બધું મંગાવ.
મહેશ, 1000 ફોલોવર ને ખુશી ઇન્સ્ટામ ને.
બધા કે અમારે શેટર લેવું છે, હવે શેટર માટે જશે હડો ને ગાયત્રી મંદિર. હા ના જોઈ લો.
વજન માટે કોપડા મળે લાબાય, વજન માટે કોપડા મળે લાબાય, વજન માટે કોપડા.
લો
હે પણ એમ ફોન
જોઈ લો, અમે નીકળી ગયા કપડાં ધોવા માટે. થોડો મહેશ જાકેટ લઈ લો. બસ હેડો, જોવો નહીં હેડો પાણી પીવો તો અત્રે લાગી છે, પાણી પીવાનું ચાલુ. એકમ પાણી નહીં લાગે, પૂરું ઘટશે લે. બધે ખાલી હેડો, બીજે પીવા પેલું દુકાને હેડો. હેડો કપડાં લઈ લીધા મહેશ?
હજી લેવરા રહ્યા.
હે લેવાનું ચાલુ હે? હા મહેશ કોબળો લઈ લીધો એમ લાયો. હા જો
આગળની બાજુ શટર નાખ્યો.
રિટર્ન વડે ઘેરે ગયા છે. હવે નવા ગોમમાં થઈ અને આપણે ઓણા જશે. હા, હોવા ને કે આ તો બધા હેવી ડ્રાઈવર. આ નવા ગોમ.
ગામમાં ઘરે બાર બાર.
હા, ગોમ થઈને હવે ઘર. આ જો, આ નવા ગોમ અને આ નહેર છે. આ જો સિંગલ પટ્ટી રોડ.
આપણે બાજુ આવડે આવડે રહી નહીં છે.
આ જો રાઈ છે.
તારે એમ કહું કીધું જે આપણે આના ફૂલ આ ટાઈમ વિડીયો જેવો બનાવતા ને. આ રહીને હું પપ્પા કાન રહીની જ વાટ જોઈ રહી છું કે વિડીયો મસ્ત મસ્ત બનાવ. એની આ વાઈ આવડે આવડે થઈ છે. પપ્પા કાન આવડે આવડે આ રહી રહી ને આવડે આવડે.
જો અહીંથી વળી જવાનું, હવે આપણે ઘરે આવી જાય હો. આ રોડ હજી કાચો છે. આ રોડ છે આપણે ઘર આગળ નીકળે. જો આ હા હા, ખડ ખડ ખડ. હે?
ચોકડી તો જેવીને ભરેલી છે.
આ બધા ઓણાના ખેતર જો. હે.
હેલો ગાઈસ, અમે હવે ઘરે આવી ગયા, પણ રહી જુઓ કેટલી એટલી છે ખાલી આ મકા.
બસ હવે ઘરે ગયા આપણે. ઘર આવી ગયું પણ ઠંડી પડે.
આ લાલા પકોડી ખાવાનું તો ભૂલી ગયા મહીષા.
હે?
હોટલમાં
ખાવાની હતી, હોટલમાં ખાધે શું થાય?
હોટલમાં ખાધું પણ ભૂખ નહીં લાગી.
હા?
કાલે.
હોટલમાં ખાધું એટલે ભૂખ નહીં લાગી.
એ આનો ના મેળવે. જો હોટલમાં ખાવાનું ને પકોડે અલગથી ખાવાનું. પેલો કેટલો મસ્ત મોટો જો.
આ તો બધું ખાવાની તૈયારી થાય. આટલે ઘઉં મોટા મોટા થઈ ગયા હો. એ પાણી પી ગયા.
આ પેલું પાણી.
પેલું પાણી.
આ પેલા પાણી ના ખાવ.
પેલા પાણીના ઘઉં અને આ ઘઉં હવે ઉગાડ્યા.
ચોકડીઓ વરસાદની ભરેલી છે હો પાછી.
હા, ચોકડી બધી વરસાદની છે ભરેલી.
કાળો.
હવે ઘરે જઈને આજ ને કાલ વાત આટલો ઘણો.
ગ્રીન ગ્રીન જો ઘઉં ને બધું આવી જાય એરંડા. અને જો સામે આપણું ઘર. હવે ઘેર પહોંચી ગયા. અને આ જો બધા એરંડા છે, આ બધા ઘર દેખાય ને, આ રહ્યું ને સામે આપણું ઘર. આવી ગયા, પહોંચી ગયા હવે ઘેરે.
ના ઉકળા ઉતરવા.
હા, એ તો. અને જો આ જોડાને એ આવી ગયા આપણે ઘેરે નજીક.
મગરો આટલો ઉતરે.